નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમરેલી તાલુકાના લાલાવદ ગામની સીમ વિસ્તારમાં કૂવામાંથી ત્રણ વ્યક્તિઓના મૃતદેહ મળી આવ્યા છે. દકુભાઈ ધાનાનિયાના વાડીમાં ખેતમજૂરી કરીને કામ કરતા પરપ્રાંતીય પતિ, પત્ની અને નણંદનો મૃતદેહ મળી આવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ઘટનાની જાણ થતાં જ અમરેલી ફાયર વિભાગની ટીમ પહોંચી ઘટના સ્થળે મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર અમરેલીના લાલાવંદ ગામ પાસે કૂવામાંથી ત્રણ શ્રમિકોના મૃતદેહ મળતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શ્રમિકોએ આત્મહત્યા કરી કે હત્યા થઈ એ હજુ સુધી અસમજ સ્થિતિ છે. પોલીસ પૂછપરછમાં સામે આવ્યું છે કે ગુરુવારે રાત્રે શ્રમિકો વચ્ચે કોઈ બાબતે લડાઈ થઈ હતી. તેના બાદ એક જ પરિવારના ત્રણેય શ્રમિકો કૂવામાં કૂદીને મોતને વાલું કર્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જો કે તેમના વચ્ચે કયા કારણોસર બોલાચાલી થઈ હતી તે હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ પોલીસે આ મામલે તપાસ કરી રહી છે. હાલ આસપાસ કામ કરતા તેમના સ્વજનોને બોલાવીને તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. જો કે આ ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં એરાટી ફેલાઈ ગઈ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.